હાલ દેશમાં અંધશ્રદ્ધાનું ભૂત હજુ પણ ધૂણી રહ્યું હોય તેમ અંધશ્રદ્ધા પૂર્ણ નથી થતી. રાજકોટમાં વિજ્ઞાન જાથા દ્વારા વધુ એક પાખંડી ભુવાને પકડી પાડવામાં આવ્યો છે. માતાજીનો આ ભુવો મહેશ મંજીવાળાનો પર્દાફાશ વિજ્ઞાન જાથા દ્વારા કરી દેવામાં આવ્યો હતો. લોકોને અંધશ્રદ્ધામાં ફસાવી લોકો પાસેથી 5100થી 21,000 રૂપિયા પડાવવામાં આવતા હતા અને અલગ અલગ વિધિમાં આ ભુવો લોકો પાસેથી પૈસા પડાવતો હતો. ત્યારે તંત્ર વિધિના નામે આ ભુવા દ્વારા લોકો પાસેથી પૈસા પડાવ્યા હોય વિડીયો દ્વારા વિધિ કરાવી પૈસા પડાવતા હોવાનો પર્દાફાશ થયો છે અને વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી હતી અને આ ભુવાને પકડી પાડવામાં આવ્યો હતો. વિજ્ઞાન જાથા અને મેટોડા police દ્વારા રેડ પાડવામાં આવી હતી અને આ પાખંડી ભુવાને પર્દાફાશ કરી દેવામાં આવ્યો હતો.